સિંગલ રસ્તા પર પરિવહન ભીડ વચ્ચે નર્મદા પરિક્રમા, શું સુચારુ વ્યવસ્થાપન મજબૂત બનાવશે?
નર્મદા જિલ્લામાં ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા ચાલી રહી છે. ઉત્તરવાહિની પરિક્રમાનો માર્ગ એ સિંગલ પટ્ટી રસ્તો હોય, પરિક્રમાવાસીઓ જ્યારે મોટી સંખ્યામાં ચાલતા હોય ત્યારે લક્ઝરી, મિની લક્ઝરી અને બીજી ફોર વ્હીલ ગાડીઓ દ્વારા અવરજવર થતી હોય. રસ્તો સિંગલ પટ્ટી હોય એટલા માટે કોઈ અવ્યવસ્થા ન સર્જાય, કોઈ જાનહાની ન થાય અને ઉત્તરવાહિની પરિક્રમા સુચારુ રૂપે ચાલે અને પ્રયાગરાજની જેમ આ જગ્યાએ પણ સુંદર રીતે ચૈત્ર માસ પૂર્ણ થાય, એટલે ખરેખર આ એક ધ્યાન રાખવાની જરૂર છે. અહેવાલ મા ન્યૂઝ, પરેશ પંડ્યા, તિલકવાડા.
નમસ્કાર. આપણે જાણીએ છીએ કે ચૈત્ર માસમાં ઉત્તર વાહિની પરિક્રમા ચાલી રહી છે, ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં આજ આપણે જોઈએ તો પૂનમના દિવસે, હનુમાન જયંતિ દિવસે ખૂબ મોટી સંખ્યામાં લોકો ભાવિ ભક્તો ઉમટ્યા હતા અને કંઈક અવ્યવસ્થા પણ ઊભી થઈ હતી. પણ એક વાત એ તંત્રને કહેવા જેવી છે કે આપણે એક એવી ગાડીઓ, એ લક્ઝરી હોય, મિની એ લક્ઝરી હોય અથવા તો એવી ગાડીઓના કારણે કેટલીક વાર અવ્યવસ્થા ઊભી થાય છે. આપણે જોઈએ કે આજે આપણા ગામના હોય અથવા તો ઉત્તર વાહિની પરિક્રમાના માર્ગ હોય, એ સિંગલ પટ્ટી જ્યારે રસ્તા હોય છે ત્યારે આવી રીતે ફોર વ્હીલ વાહનો અથવા તો મિની લક્ઝરી અને લક્ઝરીઓ જ્યારે છરકાવવામાં આવે છે ત્યારે ખરેખર આપણે જે પરિક્રમાવાસીઓ પરિક્રમા કરી રહ્યા છે તેમની પણ કદાચ એક જાનને જોખમમાં નાખી રહ્યા હોય છે અને અવ્યવસ્થાના એક ભાગ ઊભો થાય એવું થતું હોય છે. એટલે તંત્ર દ્વારા પણ એવી કામગીરી કરવામાં આવે કે જેના દ્વારા આવી અવ્યવસ્થા ઊભી ન થાય અને મોટા વાહનોને જતા કોઈક ને કોઈક જગ્યાએ અટકાવવામાં આવે કે જેના કારણે આપણે આ લોકો સિંગલ પટ્ટી પર જે ચાલતા હોય તેમને કોઈ મોટો એક અકસ્માત ન નડે અને આપણી ઉત્તર વાહિની પરિક્રમા એ સુચારુ રૂપે ચાલે અને જેમ કુંભમાં વ્યવસ્થા સચવાઈ એમ આપણે ત્યાં પણ એક વ્યવસ્થા સચવાય અને એ એ વ્યવસ્થા સુચારુ રૂપે ચાલુ રહે અને દર વર્ષે પણ આવીને આવી સુંદર વ્યવસ્થા થતી રહે. એટલા માટે આ વાહનોને કંઈક ને કંઈક રીતે એક વ્યવસ્થા ગોઠવવાની જરૂર છે. એ જ અસ્તુ.